Jayesh Rathod, GJ 12 Gujarati NEWS, Ahmedabad. મિત્રો, આમની શું ઓળખાણ આપું, જેમણે 1200 ફિલ્મોમાં પોતે ડાયરેક્શન કર્યું છે એવા આપણા સૌના પ્રિય મહેન્દ્રભાઈ કાચરીયા. અને ખાસ દર્શક મિત્રોને એક વાત જણાવી દઉં કે એક સરસ મજાનું સુરતની આંગણે એક સરસ મજાનો એવોર્ડ ફંક્શન કરવા જઈ રહ્યા છે, તો આપણે એમના જ મુખેથી સાંભળીએ. સાહેબ, પહેલા તમારો થોડો તમારા મુખેથી એક નાનકડો પરિચય.
હા તો મિત્રો, જયેશભાઈ કહ્યું એમ હું છું એક્ટર મહેન્દ્ર કાચરીયા સુરતથી, અને હું ટૂંક જ સમયમાં આ યુટ્યુબની દુનિયા, ફિલ્મોની દુનિયામાં જોડાયો છું. તો ટૂંક સમયમાં મેં 1200 શોર્ટ ફિલ્મો, 8-10 ફિલ્મો અને 20થી 25 સોંગ અને 4-5 વેબ સિરીઝોમાં કામ કર્યું છે. તો મને એમ થયું કે ઘણા ખરા કલાકારો એવા છે જેમને લોકો ઓળખતા નથી, સ્ટેજ નથી મળતું, યા તો કામ કરે છે તો એને કોઈ અચીવમેન્ટ નથી મળતું. તો મેં અને મારા પાર્ટનર સંજયભાઈ તરસરી, હું અને મારા પાર્ટનર સંજયભાઈ તરસરિયા અને હું મહેન્દ્ર કાચરીયા, અમે બંને મળી અને લાસ્ટ યર એક સન્માન નામનું એવોર્ડ ફંક્શન કર્યો હતો. અને હવે સેકન્ડ યર એટલે કે 2025માં પણ અમે લોકો સન્માન એવોર્ડ ફંક્શન 2 કરવા જઈ રહ્યા છીએ, જેના નોમિનેશન તો સ્ટાર્ટ છે જ અને 300 કલાકારો લોકોએ નોમિનેશન કરાવી ચૂક્યા છે અને હજુ પણ નોમિનેશન ચાલુ છે. તો જે કોઈ કલાકાર મિત્રોના નોમિનેશન બાકી હોય અને એમને એવું લાગતું હોય કે અમને અમારું સન્માન મેળવવું છે, તો તમે જયેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો, મારો કોન્ટેક્ટ કરી શકો છો, મારા મિત્રનો પણ કોન્ટેક્ટ કરી શકો છો, સંજયભાઈ તરસરિયાનો.
યસ, તમારો નંબર બોલી જાઓ.
નેમ તમને આ વિડીયોમાં અને નંબર સાથે મળી જશે તમને.
યસ
તો મિત્રો, ફોન કરવામાં અચકાતા નહીં, કારણ કે સન્માન તમારું તો ગર્વ અમને થશે કે અમે તમારું સન્માન કર્યું છે.
યસ.
અને આ એવોર્ડ ફંક્શન કરવા પાછળનો અમારો એક માત્ર હેતુ છે કે ગુજરાતના તમામ actor, actresses, editor, director, producer, આ તમામ લોકો એક જ સ્ટેજ ઉપર ભેગા થાય, એકબીજા સાથે મળે, એકબીજાની ઓળખાણ થાય અને એકબીજાને મદદરૂપ બને. આ ધ્યેય સાથે એક સરસ મજાનો એવોર્ડ ફંક્શન સુરતની અંદર ટૂંક જ સમયમાં થવા જઈ રહ્યો છે, જેમનું નામ છે સન્માન એવોર્ડ ફંક્શન 2025.
હા મહેન્દ્રભાઈ, તમે સરસ મજાનું કાર્ય તો કરી રહ્યા છો. તમે જ્યારે આવા કલાકારોને સન્માનિત કરતા હોય તે કેટલી ખુશી વ્યક્ત કરતા હો છો?
ખુશીની વાત તો છે, કારણ કે હું એક ઉભરતો સિતારો છું અને હું પણ સમજી શકું જે લોકો મારા પછી સ્ટાર્ટ કર્યું છે એ લોકોનું જો મારા હાથે સન્માન થાય તો ખરેખર કહું ને તો મારા માટે ગર્વની વાત છે, અને જે લોકોનું સન્માન થશે એના માટે તો ગર્વની વાત છે જ.
સાચી વાત. યસ, હા, ખૂબ ખૂબ આભાર મહેન્દ્રભાઈ, તમારી સાથે અમારી ટીમ વતી ખૂબ ખૂબ આભાર અને આવા નવા કાર્યો કરતા રહો એવી ભગવાનને પ્રાર્થના.
અને બીજું કહેવાનું એ કે જયેશભાઈ રાઠોડ ન્યૂઝ 12 ખૂબ જ સરસ મજાના વક્તા છે, સરસ મજાના ઇન્ટરવ્યુ લે છે. તો આમની ન્યૂઝ ચેનલ જ્યાં પણ જાય ત્યાં તમે આમના ન્યૂઝ જોજો અને વ્યક્તિત્વ એટલું સરસ મજાનું છે ને આમનું કે તમને એને મળીને આનંદ જ થશે.
Yes,
Thank you so much Jayeshbhai Rathod.
thank you very much. Thank you, thank.
મારો પરિચય આપું તો હું ભાવનગરના તળાજા તાલુકાના નાનકડા એવા ગામમાંથી આવું છું અને અત્યારે હાલ સુરત રહું છું.
ફિલ્મ લાઇનમાં છેલ્લા 15 વર્ષથી કામ કરી રહ્યો છું. અનેક શોર્ટ ફિલ્મો કરી, ફિલ્મો કરી, સોંગ કર્યા, વેબ સિરીઝ, ઘણું બધું કર્યું. અને એક વાત જાણો તમને આજે ખૂબ જ આનંદ થાય છે કે મારા બે ખાસ મિત્રો, જેમ કે કહેવાય કે જીગરના ટુકડા મિત્રો કહેવાય ને, તો અમારે મહેન્દ્રભાઈ કાછરિયા અને મારા બીજા ખાસ મિત્ર સંજયભાઈ તરસરિયા, આ બંને મિત્રો આ કલાકારોને એક તાતરે બાંધી રાખવા અથાગ મહેનત કરે છે. ગયા વર્ષે પણ એક એવોર્ડ ફંક્શનનું આયોજન કર્યું હતું, સરસ મજાનું. એવી જ રીતે આ વર્ષે પણ આયોજન કરી રહ્યા છે. અમારા સુરતના તમામ કલાકારોને એક તાતને બાંધી રહ્યા છે. તો એમને પહેલા તો અભિનંદન પાઠવું છું કે આવી રીતે જ મહેનત કરે છે અને બધા કલાકારોને એક મંચ ઉપર ભેગા કરી.
હું રાજભાને એક મિનિટ રોકીશ. સુરતના નહીં મિત્રો, ઓલ ગુજરાતના તમામ કલાકારોને કોઈ પણ જાતની
હા, સુરતના સાથે સાથે હા, લઈ લો, લઈ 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 લઈ.
લઈ લઈ લઈ. અત્યારે જ જાણવા મળ્યું, ગયા વર્ષે ખાલી સુરતના કલાકારોનું જ એવોર્ડ ફંક્શન હતું, આ વખતે તો આખા ગુજરાતના કલાકારોનું એવોર્ડ ફંક્શન કરવા જઈ રહ્યા છે.
યસ,
તો ફરીવાર એમને ખૂબ ખૂબ અભિનંદન કે આવો સારો પ્રયાસ કરી રહ્યા છે, ગુજરાતના કલાકારોને એક મંચ ઉપર ભેગા કરવા, એમનું સન્માન કરવું અને એની કલાને બિરદાવવી. તો આવા તો અમુક હિરલાઓ જ કરી શકે એવા અમારા બે મિત્રો મહેન્દ્રભાઈ કાછરિયા અને સંજયભાઈ તરસરિયા આ પ્રયત્ન કરી રહ્યા છે.
સાચી વાત છે.
તો ભવિષ્યમાં આનાથી પણ મોટા એવોર્ડ ફંક્શન અને ભારતના કલાકારોને ભેગા કરે એવી દિલથી શુભેચ્છા પાઠવું છું. ફરીવાર કોંગ્રેચ્યુલેશન્સ કે તમે આવું કામ કરી રહ્યા છો, કલાકાર માટે આવું સારું વિચારી રહ્યા છો.
Thank you.
જેથી જ્યારે કલાકારનું સ્ટેજ પર સન્માન થતું હોય ને સાહેબ, ત્યારે એને ગર્વની લાગણી અનુભવાતી હોય અને કલાકાર તાળીનો મોહતાજ હોય છે હંમેશા. અને એવા જ આ કલાના ને કલાને બિરદાવવાવાળા માણસો જ્યારે આ ધરતી પર જન્મ લેશે ને, ત્યારે એની જનતાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ દેવો પડે અને આવા માણસોને પણ ધન્યવાદ દેવો પડે.
સાચી વાત.
ફરીવાર SM film production અને સંજયભાઈ તરસરિયા અને મહેન્દ્રભાઈ કાછરિયાને ખૂબ ખૂબ અભિનંદન.
સાચી.
આવી રીતે સારા કાર્યો કરતા રહો અને કલાકારોને એક તાતરે બાંધતા રહો, તેથી કલાકારોની એકતા જળવાઈ રહે.
Thank you very much.